નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાત વિધાનસભામાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે એક મહત્વની જાહેરાત કરી છે. વિધાનસભા ગૃહમાં નિયમ એકસો ચુમ્માલીસ હેઠળ તેમણે સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત કેમ્પેઇન શરૂ કરવાની ઘોષણા કરી. આ કેમ્પેઇન હેઠળ રાજ્ય સરકાર સમગ્ર વર્ષ દરમિયાન મેદસ્વીતા ઘટાડવા અને લોકોને જાગૃત કરવા કામ કરશે. મુખ્યપ્રધાને આ જાહેરાત વિશ્વ મેદસ્વીતા દિવસે કરી, જે દર્શાવે છે કે રાજ્ય સરકાર આ મુદ્દાને ગંભીરતાથી લઈ રહી છે. આ પહેલ પીએમ મોદીના મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતા વિશે કરેલી ચર્ચા પછી શરૂ કરવામાં આવી છે, જેનો હેતુ યુવાનો અને નાગરિકોને વધુ સ્વસ્થ બનાવવાનો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે પીએમ મોદીએ મન કી બાતમાં મેદસ્વીતાને લઈને ખાસ ઉલ્લેખ કર્યો હતો અને તેના પગલે ગુજરાતે આ અભિયાન શરૂ કર્યું છે. આ કેમ્પેઇન દ્વારા રાજ્ય સરકાર આખું વર્ષ ઓબેસિટી સામે લડશે અને દરેક નાગરિકના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપશે. આ માટે રાજ્ય સરકારે એક ખાસ એપ્લિકેશન બનાવવાનો નિર્ણય પણ લીધો છે, જેથી લોકો સુધી માહિતી અને જાગૃતિ સરળતાથી પહોંચી શકે. ગુજરાત આ અભિયાન શરૂ કરનારું પ્રથમ રાજ્ય બન્યું છે, જેનો ઉદ્દેશ નાગરિકોને ઓબેસિટીથી મુક્ત કરીને સ્વસ્થ જીવનશૈલી તરફ દોરવાનો છે. વડોદરાના ડેસર તાલુકાના સાઢાસાલ ગામમાં એક ખેડૂત અને માજી સરપંચે પોતાના પુત્રનું નાનપણનું સપનું પૂરું કર્યું છે. પુત્રની ઈચ્છા હતી કે પપ્પા, મારા લગ્ન વખતે મારી જાન હેલિકોપ્ટરમાં જ જવી જોઈએ. આ માટે પિતાએ ગામમાં હેલિકોપ્ટર ઉતારવા ખાસ હેલિપેડ બનાવ્યું અને ગામ લોકોને કામે લગાડીને આ યાદગાર પ્રસંગને સાકાર કર્યો. કહેવત છે, ભેગું કરે તે ભાગ્યશાળી નથી, ભેગું કરેલું ભોગવે તે ભાગ્યશાળી. અને આ પિતાએ પોતાના વહાલસોયા દીકરાની ઈચ્છા પૂરી કરીને તેને ખરા અર્થમાં ભાગ્યશાળી બનાવ્યો. ડેસર તાલુકામાં પહેલીવાર કોઈ વરરાજા હેલિકોપ્ટરમાં જાન લઈને નીકળ્યો હશે, જે ગ્રામીણ ક્ષેત્રોમાં લગ્ન પ્રસંગોમાં નવા ટ્રેન્ડની શરૂઆત દર્શાવે છે. આજકાલ ગામડાઓમાં પણ શહેરી લોકોની દેખાદેખી લગ્નમાં ધૂમધામથી ખર્ચ કરવાનું પ્રમાણ વધ્યું છે. વરઘોડામાં મોટા અવાજે ડીજેના તાલે જાન નીકળે છે, તો જમણવારમાં થાળીમાં ન સમાય તેટલા વ્યંજનો પીરસાય છે. આ ઘટના દર્શાવે છે કે જો મન અને મૂડી હોય તો ગામડે પણ હેલિકોપ્ટરમાં જાન જઈ શકે છે, જે ગ્રામીણ લોકોની બદલાતી જીવનશૈલી અને લગ્નની ઉજવણીના નવા અંદાજને રજૂ કરે છે.